નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આ રાશિના લોકો માટે શુભ સંકેત, વરસાદની જેમ ધનનો વરસાદ થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. વૃષભ રાશિની વાત કરીએ તો ગ્રહોના સંક્રમણની અસર વૃષભ રાશિના લોકો માટે નાણાકીય લાભ સૂચવે છે. નવી નોકરી મળવાની સંભાવના છે અને પગાર પણ વધી શકે છે. આવકના નવા સ્ત્રોત બનશે. લવ લાઈફ સારી રહેશે અને તમારા જીવનસાથી સાથે સંબંધ મજબૂત રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકો માટે મહિનો શુભ રહેશે. તમને નવી નોકરીની ઓફર મળી શકે છે જે તમારો આત્મવિશ્વાસ વધારશે. કર્ક રાશિના લોકો આ મહિને પોતાના તમામ કામ સમયસર પૂર્ણ કરશે. તમને તમારા કાર્યસ્થળ પર વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે. જૂન મહિનામાં અટવાયેલું કામ જુલાઈમાં પૂર્ણ થશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો માટે જુલાઈ મહિનો કારકિર્દીની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ સાબિત થશે. ભાગ્ય દરેક પગલા પર તમારો સાથ આપશે અને તમને આવકના નવા સ્ત્રોત મળશે. જે કામ અત્યાર સુધી મુશ્કેલ હતા તે સરળતાથી પૂરા થશે. લાંબા સમયથી વિવાદિત મામલાઓમાં વિજય મળશે. રોકાણ માટે સમય સારો છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આ સમય લાભદાયી રહેશે. નોકરીમાં ઉચ્ચ પદ મેળવવાનું સપનું પૂરું થઈ શકે છે. વેપાર સાથે જોડાયેલા લોકોને લાભ થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તમને મિલકતમાંથી લાભ મળી શકે છે. જૂના રોકાણ પર તમને સારું વળતર મળશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો માટે દરેક ક્ષેત્રે લાભદાયક રહેશે. આવક વધશે અને બેંક બેલેન્સ વધશે. કરિયરમાં પ્રગતિના સંકેતો છે અને પરિવાર સાથે ફરવા જવાની પણ સંભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.